મિત્રો, સ્વાગત છે તમારું વ્રત કથા ગુજરાતીમાં. આજે આપણે જાણીશું માં શ્રી આશાપુરા માતાજીની વ્રત કથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે જાણીશું આશાપુરા વ્રત કથાના નિયમો. આ વ્રત કથા કોઈપણ સ્ત્રી પુરુષ વર્ષના કોઈપણ મંગળવારથી કરી શકે છે. શ્રદ્ધાથી કરવાથી આ વ્રતનું અવશ્ય ઉત્તમ ફળ મળે છે. કંટાળીને મન વગરનું વ્રત કરવું નહીં, પરંતુ આ વ્રત કર્યું એટલે ફળ મળશે અને મળશે જ એવી શ્રદ્ધાથી કરવું. આપની ગમે તેવી મુશ્કેલી દૂર થશે, દરેક આશા પૂરી થશે. આ વ્રતમાં વાર્તામાં દર્શાવેલી શાસ્ત્રીય વિધિ પ્રમાણે જ કરવું. આ વિધિ સાવ સહેલી છે. શાસ્ત્રીય રીતે વ્રત કર્યા વગર વ્રતનું કોઈ જ ફળ મળતું નથી. વ્રતની ઉજવણીના દિવસે પહેલા વ્રતની પુસ્તિકા આપવી અને પછી જ પ્રસાદ આપવો. આ સમયે જ જય શ્રી આશાપુરા બોલવું. વ્રતનો પ્રારંભ કરો ત્યારે જ શ્રી આશાપુરા વ્રત કથાની આ પુસ્તિકાઓ જરૂર મંગાવી લેવી, જેથી ઉજવણી સમયે પુસ્તિકાઓ વહેંચ્યા વગર ફળ અધૂરું ના રહે. મંગળવારે જો બહારગામ જવાનું થાય, સ્ત્રીઓને માસિકની અડચણ હોય કે સૂતક હોય તો પછીના મંગળવારે વ્રત કરવું. વચ્ચે કોઈ મંગળવારે કુદરતી બ્રેક થાય તો વ્રતની વિધિને અસર થતી નથી, પરંતુ કુલ 9 મંગળવાર થવા જોઈએ. મા શ્રી આશાપુરાનું આ પુસ્તિકામાં દર્શાવેલું વ્રત અને તેની કથા પ્રાચીન છે. આ વ્રત કરવાથી સામાન્ય ગરીબ છોકરામાંથી કરોડપતિ ઉદ્યોગપતિ બનનારા એક શ્રદ્ધાળુની પ્રેરણાથી 10,000 પુસ્તિકા માત્ર પદયાત્રીઓને વિના મૂલ્યે વહેંચવામાં આવી હતી. આપને પણ મા શ્રી આશાપુરા જરૂરથી મદદ કરશે. એકવાર શ્રદ્ધાથી આ વ્રત કરી જોજો. આ વ્રત કરવાથી નિર્ધારિત આશા ફળ નહીં તો એમ ન સમજવું કે વ્રત નિષ્ફળ ગયું છે, કારણ કે એકવાર કોઈ પણ આશા રાખીને વ્રત કર્યું એટલે એ આશા મોડી વહેલી ફળે અને ફળે જ. માત્ર શ્રદ્ધાથી રાહ જોવી અને વારંવાર વ્રત કરવું. વર્ષમાં એકવાર વ્રત કરવાથી આખું વર્ષ સારું અને સલામત જ જાય માટે માની કૃપા થાય છે એવો ઘણાને અનુભવ છે. તો આપણે જાણીશું શ્રી આશાપુરા માતાજીની વ્રત કથા. એક ગામમાં એક પરિવાર રહેતું હતું. તેમાં મા, બાપ, 3 દીકરી અને 2 દીકરા એમ કુલ 7 સભ્યો હતા. સૌથી મોટો દીકરો હતો, પછી દીકરીઓ અને છેલ્લે પણ નાનો દીકરો હતો. ધીમે ધીમે સંતાનો મોટા થવા લાગ્યા. સૌથી મોટા ભાઈ માટે સારા સારા ઘરમાંથી લગ્ન માટે પ્રસ્તાવ આવવા લાગ્યા. છેવટે સાવિત્રી નામની કન્યા સાથે મોટા ભાઈના લગ્ન થઈ ગયા. સાવિત્રી ધનવાન પરિવારની સુખ સંપત્તિમાં ઉછરેલી એકની એક કન્યા હતી.
તે જાણે સાક્ષાત લક્ષ્મી હોય તેમ તે સાસરે ચાલી ગઈ. પછી તેના પિતાને ધંધામાં જબરદસ્ત ખોટ આવી. લાખો રૂપિયા ડૂબી ગયા. દાનવીર તરીકે અનેકને મદદ કરનાર સાવિત્રીના પિતા દેવાદાર બની ગયા. તેમની પાસે ચૂકવવા માટે કાણી કોડિયું બચ્યું નહીં. સામે કારેલાથી પણ કડવા કટુ વચનો લેણાદારો સંભળાવા લાગ્યા. પ્રામાણિક અને ઇજ્જતદાર એવા સાવિત્રીના પિતાજીએ બધા જ લેણદારોને રકમ ચૂકવવા માટે બાપદાદાના સમયની મિલકત ના છૂટકે વેચી નાખી. આ બધા બનાવના આઘાતમાં સાવિત્રીના પિતાનું હૃદય બંધ પડી ગયું અને તે પ્રભુના ઘરે પહોંચી ગયા. થોડા જ સમય પછી સાવિત્રીની માતા પણ અવસાન પામી. સાવિત્રીનું પિયરમાં સમ ખાવા પૂરતું કોઈ રહ્યું નહીં, કારણ કે સગા મામા, કાકા, ફૂઈ, માસી એવું કોઈ તેનું હતું જ નહીં. જે દૂરના સગા હતા એ પણ બધું જતા રહ્યા. સાવિત્રીને હૂંફ આપવાને બદલે દૂર ભાગવા લાગ્યા. સાવિત્રીનો પતિ ઘણો સંસ્કારી, શાંત અને સહાનુભૂતિવાળો હતો. તેનું નામ સત્યવાન હતું. સત્યવાન અને તેના નાના ભાઈનો દરિયા પાર માલ મોકલવાનો ધંધો હતો. સાવિત્રી પરણીને આવ્યા પછી એકાદ વર્ષ પછી તેના પતિ અને દેરનો વેપાર એકદમ વધવા લાગ્યો અને 2-3 વર્ષમાં તેના સસરાનું પરિવાર લાખોપતિઓમાં એ જમાનામાં ગણવા લાગ્યું. પણ સાવિત્રીને કે તેના પતિને તેનું જરાય અભિમાન ન આવ્યું. પરંતુ સાવિત્રીની સાસુને ખૂબ જ અભિમાન આવી ગયું. એટલું જ નહીં કે સાવિત્રી ધનવાન ઘરની દીકરી હતી એટલે જ કે તેની પસંદગી કરી હતી, તેથી સાવિત્રીના માતા પિતા સાવિત્રીના લગ્ન પછી દેવામાં ડૂબીને મરી જતા સાવિત્રીનું માન તેના સાસરામાં ઘટી ગયું. એક તેનો પતિ તેને સાચા દિલથી સહાનુભૂતિ અને પ્રેમની હિંમત આપતો હતો, પણ સાવિત્રીની સાસુ અને નણંદ તેને ખૂબ જ ત્રાસા મેણા ટોણા આપતી હતી. સાવિત્રીના લગ્નને 6 વર્ષ વીતી જવા છતાં તેને સંતાન ન થતાં સાવિત્રીનું માન સાસરામાં વધી ઘટી ગયું. તેની ત્રણેય નણંદ પણ થોડા વર્ષોમાં પરણી ગઈ, છતાં અવારનવાર પિયર આવતી અને પોતાના માને એટલે કે સાવિત્રીની સાસુને સાવિત્રી વિરુદ્ધ કાન ભંભેરણી કરતી. સાવિત્રીની સાસુના મગજમાં પણ તેની અસર થવા લાગી. સંતાન ન થવાના કારણે તે મોટા પુત્રને ફરીથી લગ્ન કરવા દબાણ કરવા લાગી. એટલું જ નહીં પણ તેને આનાકાની છતાં બીજી પત્નીની શોધ પણ શરૂ થઈ ગઈ. છેવટે દૂરના એક ગામના અતિ ધનવાન નગર શેઠની એકની એક દીકરી માયાદેવી સાથે બીજા લગ્ન ગોઠવી દેવાનું સાવિત્રીની સાસુએ નક્કી કરી નાખ્યું. સાવિત્રીની જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેને વજ્રઘાત લાગ્યો. તેનો પતિ દરિયો ખેડવા ગયો હતો, ત્યાં આ બધું તેને જાણ બહાર નક્કી થઈ ગયું. સાવિત્રીનો પતિ ધન્યવાન નગર શેઠની પુત્રી માયાદેવીથી ઘણો મોટો હતો.
પણ નગરશેઠ પોતે અઢળક હોવાને કારણે અઢળક પરિવારમાં પુત્રીને મોકલવાની ઈચ્છા ધરાવતા હતા. આથી ઉંમરના મોટા હોવા છતાં તેમણે સહમતિ આપી દીધી હતી. સત્યવાનની ગેરહાજરીમાં જ તેના બીજા લગ્નની તૈયારી સાવિત્રીની નજર સામે જ થવા લાગી. આ બધું નજર સામે જોઈ સાવિત્રી ચોધાર આંસુએ રડવા લાગી. તેને પોતાના પતિમાં અતૂટ વિશ્વાસ હતો, પણ સાસુની પુત્રના લગ્ન માટેની જોરદાર તૈયારીથી હચમચી ઉઠી હતી. બીજી બાજુ લગ્નની તડામાર તૈયારી કરી રહેલી સાવિત્રીની સાસુને પણ પોતાના દીકરાનો સાવિત્રી માટેનો પ્રેમ અને સાવિત્રીનો દિવસો દિવસ જોર જોરથી રડવાનું જોતા બીજા લગ્ન માટે પુત્ર આનાકાની કરશે એવી શંકા દ્રઢ બનવા લાગી. આનો રસ્તો સાવિત્રીની નણંદોએ સાવિત્રીની સાસુને શોધી આપ્યો અને દુષ્ટ સ્ત્રીઓએ ભેગી થઈને કાવતરું ઘડી કાઢ્યું. તે મુજબ સાવિત્રીની સાસુએ એક મંગળવાર સાવિત્રીને જણાવ્યું કે દેવી માને ધરાવેલા ફૂલ નદીમાં પધરાવવા માટે વહુ જાય એવો રિવાજ છે. અત્યાર સુધી હું જતી હતી, હવે તું પણ ઘરની વહુ છો, એટલે આ મંગળવારે ફૂલ પધરાવા નદીમાં તું જાજે. જોત જોતામાં મંગળવાર આવી જતા સાસુએ આપેલા ફૂલ લઈને નદીમાં પધરાવવા નદી કિનારે આવેલી ઊંચી ભેખડ પર સાવિત્રી ગઈ. ત્યારે ચોમાસાની ઋતુ હતી. ધોધમાર વરસાદના કારણે નદી બંને કાંઠે વહેતી હતી. સાવિત્રી નદીમાં ફૂલ પધરાવવા માટે જેવી નમે કે તરત જ અગાઉના કાવતરા મુજબ તેની નજીકમાં છુપાયેલી તેની સાસુએ તેને ધક્કો માર્યો. પળ બે પળમાં તો ધસમસતી નદી સાવિત્રીને લઈને ક્યાંય ઓગળી ગઈ તેની ખબર જ ના પડી. થોડો સમય વીતી ગયો. સાવિત્રીનો પતિ સત્યવાન પાછો આવ્યો ત્યારે તેને આઘાતજનક સમાચાર મળતા તે બેહોશ થઈ ગયો. સત્યવાનને તેની માતાએ સમજાવવાનો પ્રયાસ કર્યો કે હવે સાવિત્રીને નદી ભરખી ગઈ છે તો આ દુનિયામાં નથી રહી, તે પછી પાછળ વિલાપ કરવાનો શો અર્થ? પણ સત્યવાન તો અડગ જ હતો. સત્યવાનને તેની માતાએ જણાવ્યું કે સાવિત્રી મૃત્યુ પામી એના થોડા દિવસો પહેલા આગ્રહ કરતી હતી કે મારા પતિ સત્યવાનને સમજાવો કે તેઓ બીજા લગ્ન કરી લે. હવે સાવિત્રી જ્યારે આ દુનિયામાં નથી રહી ત્યારે તેની ઈચ્છા પૂરી કરવી જોઈએ એવું સત્યવાનને તેની માતા ઢસવવા લાગી. છતાં પણ સત્યવાને માતાની વાત માની ઠુકરાવતા છેવટે પુત્રને બીજા લગ્ન કરાવવા માટે મરણિયા બનેલા તેની માતાએ જણાવ્યું કે જો તું ફરીથી લગ્ન નહીં કરે તો હું પણ આ દુનિયા છોડીને ચાલી જઈશ, આત્મહત્યા કરી લઈશ.
સત્યવાનના મનમાં વિચારોનું ઘમાસણ યુદ્ધ થઈ રહ્યું હતું. છેવટે મિત્રો અને સગા સ્નેહીઓની સજાવટને કારણે માના દિલને શાંતિ પહોંચાડવા માટે બીજા લગ્ન માટે મનકમને સંમતિ આપી દીધી. બરાબર 4.5 મહિના પછી તેના લગ્નની તારીખ બ્રાહ્મણોએ આપી. તેમણે જણાવ્યું કે 4.5 મહિના પહેલા લગ્ન થશે તો બીજા લગ્ન પણ સત્યવાનની જિંદગીમાં ઝંઝાવાત સર્જી દેશે. આમ 4.5 મહિના પસાર થવાના શરૂ થયા. ગંગાના એક કિનારે એક સાદગીભર્યા સાધુ પુરુષનો આશ્રમ હતો. ખૂબ જ તેજસ્વી અને વિદ્વાન સાધુ અહીં ઘણા વર્ષોથી રહેતા હતા. દરરોજની જેમ સૂરજ દાદા આકાશમાં દર્શન આપે એ પહેલા સ્નાન કરવા માટે નદીના કિનારે સાધુ મહારાજ આવ્યા ત્યારે તેણે કોઈ યુવાન સ્ત્રીનો દેહ નદીના કિનારે તણાઈ આવતો જોયો અને તેને નદીમાંથી બહાર કાઢી. તેના શ્વાસ ચાલુ હતા પણ બેહોશ હતી. ઋષિ વન ઔષધિ વિશે જાણતા હતા અને થોડી ઘણી બધી જડીબુટ્ટીઓ તેમના આશ્રમમાં પણ હતી. શિષ્યોની મદદથી આ નારીના પેટમાં ભરાઈ ગયેલું પાણી બહાર કાઢ્યું, જડીબુટ્ટીઓથી ઉપચાર કર્યો. થોડા કલાકોમાં પેલી સ્ત્રી ભાનમાં આવી ગઈ. આંખો ખોલતા પ્રથમ તો તેણે ગભરાઈને ચીસ પાડી, અરે રે, હું ક્યાં છું? સાધુ પુરુષે જણાવ્યું કે બેટા, ગભરાવાની જરૂર નથી, આ તો સાધુ પુરુષે જણાવ્યું કે બેટા, ગભરાવાની જરૂર નથી, આ તો ઘર જ છે એમ સમજજે. તું કોણ છે અને ક્યાં રહે છે તું જણાવીશ એટલે તને મારા શિષ્યો તારા ઘરે હેમખેમ પોગાડી દેશે. પેલી સ્ત્રીએ જણાવ્યું કે મારું નામ સાવિત્રી છે. પછી બધી જ વાત માંડીને કરી. પછી જણાવ્યું કે મારા પતિના બીજા લગ્ન થવાના છે. મારું સાસરામાં કંઈ જ માન નથી. હું ખૂબ દુઃખી છું. મને સંતાન ન થવાના કારણે મારો પતિ પણ દુઃખી છે. પાછા સાસરે જવું કે નહીં તે મને સમજાતું નથી. હું પણ દુઃખી છું. મને જિંદગીનો અંત આણવા દો. એમ કહીને સાવિત્રી ચોધાર આંસુએ રડી પડી. આ બધું સાંભળીને સાધુની પત્નીએ કહ્યું, બહેન, એમ કંઈ જિંદગીથી હારી જવાની જરૂર નથી. જિંદગીનું બીજું નામ મુશ્કેલીઓનો મહાસાગર છે, પણ એમાંય ધૈર્યથી, સહનશીલતાથી મંથન કરતા મોતી મળે છે. તારા દુઃખ તો કંઈ જ નથી, તેનાથી પણ વધારે દુઃખી લોકો મેં જોયા છે. એ બધાનું દુઃખ દૂર થઈ જાય એવી અદ્ભુત વાત મારી પાસે છે. આ સાંભળી સાવિત્રીના ચહેરા પર પહેલીવાર આનંદની લહેરખી આવી અને કહ્યું કે બહેન, એવી કઈ વાત, એવી કઈ વાત? કે જવાબમાં સાધુની પત્ની સીતાદેવીએ જણાવ્યું કે એ છે માં આશાપુરાનું અદ્ભુત વ્રત.
અત્યાર સુધી જાત જાતના વ્રત વિશે તે જાણ્યું હશે, પણ મા શ્રી આશાપુરાના વ્રત જેવું કોઈ વ્રત જ નથી. તેનાથી ગમે તેવી મુશ્કેલી, વિઘ્નો દૂર થઈ જાય છે. વિશ્વની માતા જગદંબા પોતાના ભક્તોની આશા પૂરી કરવા માટે જ સ્વરૂપે પ્રગટ થતી હતી. તે સ્વરૂપ એટલે ashapura. તેની ભક્તિ કરવાથી ગમે તેવી અશક્ય આશા પૂરી થાય છે. તેની કથા આ મુજબ છે. જૂના જમાનામાં મહિષાસુર નામનો રાક્ષસ હતો. દેવાધિદેવ ઇન્દ્ર સહિત સર્વ દેવો તેનાથી ત્રાસી ગયા હતા. બ્રહ્માજીએ રાક્ષસ મહિષાસુરને વરદાન આપ્યું હતું કે તે કોઈ પુરુષથી નહીં મરે. આ વરદાનથી તે ખૂબ અહંકારી અને અભિમાન બની ગયો હતો. મહિષાસુરના ત્રાસથી પરેશાન થયેલા દેવતાએ જગત પર મહિષાસુરના ત્રાસથી પરેશાન થયેલા દેવતાએ જગત પિતા બ્રહ્માને ફરિયાદ કરતા જણાવ્યું કે તમે તો અયોગ્ય પાત્ર એવા આ રાક્ષસને વરદાન આપીને દેવોને દુઃખી કરી નાખ્યા છે. બ્રહ્માજીએ દેવોને જણાવ્યું કે હિમાલયમાં આદ્યાશક્તિ વસે છે, તેને તમે વિનવો, એ જરૂર મહિષાસુરના ત્રાસથી મુક્ત કરશે. બ્રહ્માજીના સૂચનને પગલે બધા જ દેવો ઉપડ્યા હિમાલય તરફ. ત્યાં 9 અઠવાડિયા સુધી આદ્યાશક્તિની આરાધના કરતા છેવટે માતાજી જાતે પ્રગટ્યા અને દેવોને અંતર્યામી એવા માતાજીએ જણાવ્યું કે હું તમારી મુશ્કેલી સમજી ગઈ છું. હવે મહિષાસુરનો કાળ નજીક આવી ગયો છે. એમ જણાવીને માતાજીએ વિકરાળ રૂપ ધારણ કર્યું. મહિષાસુરને આ વાતની જાણ થતાં તે ગભરાઈ ગયો. આદ્યાશક્તિ એકલા હતા, બીજી બાજુ મહિષાસુરની સેના હતી. એમ છતાંય દારૂણ યુદ્ધમાં મહિષાસુરના સૈનિકો કંપાવા લાગ્યા. પોતાના સૈન્યની આ કરુણ હાલત જોઈને ગભરાયેલો મહિષાસુર નાસવા લાગ્યો. આદ્યાશક્તિથી એ ક્યાં સુધી બચી શકે? છેવટે તે ઝડપાઈ ગયો. તેનો આદ્યાશક્તિના હાથે વધ થયો. એ પહેલા માતાજીએ તેને પૂછ્યું, બોલ, તારી શી ઈચ્છા છે? ત્યારે મહિષાસુરને થયું કે મારું જીવન તો એળે ગયું, હવે મોત પછી મારી કંઈક સારી યાદગીરી રહી જાય તો સારું. એટલે તેણે માતાજી સમક્ષ ઈચ્છા વ્યક્ત કરી કે હે મા આદ્યાશક્તિ, જે સ્થળે મારો વધ થયો એ સ્થળની માટીમાં ભળેલી મારી રજ એ તારો સુગંધી ધૂપ બની રહે અને એ સ્વરૂપે હું સદાય તારી પાસે રહું. માતાજીએ પ્રસન્ન થઈને જણાવ્યું, તથાસ્તુ. આજે પણ આ ઐતિહાસિક સ્થળ કચ્છના માતાજીના મઢના આજે પણ આ ઐતિહાસિક સ્થળ કચ્છના માતાજીના મઢ નામના ગામમાં ગુજરાત રાજ્ય મોજૂદ છે એવી લોકમાન્યતા કહેવાય છે. મહિષાસુરના વધ પછી આદ્યાશક્તિને દેવીએ પ્રાર્થના કરી કે મંગળવારની મહિષાસુરના વધ પછી આદ્યાશક્તિને દેવીએ પ્રાર્થના કરી કે મંગળવારની આરાધના કરતા તમે મહાકાળીનું રૂપ ધારણ કર્યું અને મંગલ કાર્ય કર્યું.
જેવી રીતે શરણે આવેલા એવા અમારી રક્ષા કરીને આશાઓ પૂર્ણ કરી, એવી જ રીતે સૌ કોઈની આશા પૂરી કરો. માતાજીએ તથાસ્તુ કહીને માગણી પૂરી કરી. એટલું જ નહીં, ત્યાં એક કુંડ ઉત્પન્ન કર્યો અને મહાકાળી સ્વરૂપે માતાજી તેમાં સ્નાન કરતા કરતા અદૃશ્ય થઈ ગયા. આજે પણ આ કુંડ ચાચર કુંડ તરીકે ઓળખાય છે. તેના દર્શન કરવાથી અથવા સ્નાન કરવાથી અનેક જન્મના પાપ દૂર થાય છે. પૌરાણિક વાયકાનુસાર જ્યાં મહિષાસુર વધની ઐતિહાસિક ઘટના વર્ષો પહેલા ખરેખર બની હતી એ સ્થળે આદ્યાશક્તિમાં શ્રી આશાપુરીનું મંદિર છે. ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં માતાજીનો મઢ તરીકે પ્રખ્યાત એવા આ સ્થળની મુલાકાત લેવી એ અદ્ભુત લાવો છે. જિંદગીની ગમે તેવી મુશ્કેલી કે જેનો ઉપાય શક્ય જ ના હોય તે મુશ્કેલી બ્રહ્માંડની મહાશક્તિ આશાપુરાના સ્મરણ અને અર્ચનથી દૂર થાય છે. દરેક પ્રકારની આશા શ્રી આશાપુરા પૂરી કરે છે. માટે હે સાવિત્રી, તું પણ આ આશાપુરાનું વ્રત કર. વ્રતની વિધિ સમજાવતા સીતાદેવીએ જણાવ્યું કે વ્રત 9 મંગળવાર સુધી કરવાનું હોય છે. મંગળવારે વહેલા ઉઠી જવાનું હોય છે. જો ઉઠવામાં મોડું થાય તો સૂર્યદેવને પ્રણામ કરીને તેની ક્ષમા માંગવાની રહે છે. સ્વચ્છ જળથી નાહી ધોઈ શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને બાજોટ પાટલો અથવા સ્વચ્છ આસન પર માં આશાપુરાની છબી પધરાવવી. તેની પાસે પહેલા મંગળવારે એક, બીજા મંગળવારે બે, એમ જેટલામો મંગળવાર હોય તેટલી અગરબત્તી કરવી. એવી જ રીતે દીવાની વાટ પણ પહેલા મંગળવારે એક અને બીજા મંગળવારે બે, એમ જેટલામો મંગળવાર હોય તેટલી રાખવી. નવમે મંગળવારે 9 વાટનો દીવો કરવો. આ માટે કોઈ ખાલી વાસણના મોટા ઢાંકણા અથવા મોટું કોડિયું અથવા સ્ટીલની ડીશનો ઉપયોગ કરી શકાય છે. પછી આ વ્રતની કથા કોઈપણ કુમારિકા, સૌભાગ્યવતી સ્ત્રી અને પુરુષ જો વ્રત કરતા હોય તો શ્રદ્ધાળુ અને સંસ્કારી મિત્રને સંભળાવવી. દર મંગળવારે જુદી જુદી ઓછામાં ઓછી એક વ્યક્તિ મળે તો સારું, નહીં તો કોઈ પણ એક જ વ્યક્તિને પણ આ કથા સંભળાવી શકાય છે. જો કોઈ પણ ન મળે તો દીવાને આ વ્રત કથા સંભળાવી શકાય. એ ખાસ યાદ રહે કે આ વ્રત કથાના વાંચન સમયે માં આશાપુરા અને જે કંઈ માંગણી જે કોઈ વ્યક્તિ કરે તે પૂરી થાય છે. વ્રત કથા પૂરી થયા પછી જેટલામાં મંગળવાર હોય એટલી વાર શ્રી આશાપુરા માતા કી જય બોલાવવું. જય બોલનાર અને ઝીલનારને અદ્ભુત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ખોટા વિચારો કરવા નહીં તેમજ કોઈના દિલને દુઃખ પહોંચાડવું નહીં. શક્ય તેવી પ્રસાદી આપીને જય શ્રી આશાપુરા એમ કહેવું.
પ્રસાદીમાં કાજુ, નારિયેળ, સાકર જેવી કોઈ પણ શુદ્ધ વસ્તુ રાખી શકાય છે. વ્રત કથાના વાંચન પછી આરતી કરવી. આરતી પૂરી થયા પછી માતાજી સમક્ષ રાખેલું જળ ભાવિકો પર અને ઘરની જુદી જુદી જગ્યા પર છાંટવું. તે ચરણામૃત તરીકે પી જવું અથવા પીવડાવવું. જો શક્ય હોય તો આશાપુરી ધૂપની અગરબત્તી કરવી અથવા ashapura ધૂપ કરવો. તે ન મળે તો સુગંધી અગરબત્તી કરી શકાય. ઋષિ પત્ની સીતાદેવીની વાત સાંભળીને સાવિત્રી ખુશખુશાલ થઈ ગઈ. તેના દિલમાં નવી આશાનો સંચાર થયો. તેને યાદ આવ્યું, બીજા દિવસે જ મંગળવાર હતો. તેણે તો આગલી સાંજે જ અગરબત્તી, ધૂપ, દીવો અને પ્રસાદીની સંપૂર્ણ તૈયારી કરી લીધી. સૂર્યોદય પહેલા તે વહેલી ઉઠી ગઈ અને આશાપુરા માતાજીને પ્રાર્થના કરી. પછી સવારે 9 વાગે આજુબાજુના ઋષિઓની કુમારિકાઓ અને સૌભાગ્ય સ્ત્રીઓને બોલાવી તેણે માં આશાપુરાની કથા સંભળાવી. આજે તે ખૂબ જ સ્વસ્થ જણાતી હતી. પહેલા મંગળવારે રાત્રે સૂતી ત્યાં જાણે ચમત્કાર થયો હોય તેમ તેને માં આશાપુરાએ સપનામાં દર્શન આપ્યા અને જણાવ્યું કે હે પુત્રી, તું ચિંતા કરજે નહીં, મારામાં શ્રદ્ધા રાખીને વ્રત કરજે, હું તને જરૂર મદદ કરીશ. એવી જ રીતે બીજા મંગળવારે તો સપનામાં તેને પતિનો મિલાપ થઈ ગયો. બીજી બાજુ તેના ગામમાં રહેલા પતિને પણ સપનામાં આવા અનુભવો થવા લાગ્યા. નવમા મંગળવારની સવારે સાવિત્રી ભાવ વિભોર થઈને પોતાની અનુભવની વાત કરતી કરતી સખીઓને વ્રતકથા સંભળાવી. ત્યારે બીજી બાજુ તેના ગામમાં તેની સાસુને પણ તેના સગા સંબંધીઓને એક અદ્ભુત વાત સંભળાવી રહી હતી. માં આશાપુરાએ આદેશ આપીને સપનામાં હુકમ કર્યો છે કે પુત્રનું બીજું લગ્ન કરીશ નહીં, પણ તેની વહુને શોધી લાવીને માનભેર તેને ઘરમાં રાખજે. સાવિત્રીના પતિને પણ સપનામાં માતાજીને આવીને જ્યાં હતી તે ઋષિમુનિના આશ્રમનું ઠેકાણું આપે છે. સાવિત્રીનો પતિ તો પળનો પણ વિલંબ કર્યા સિવાય સાવિત્રીને શોધવા નીકળી પડે છે. છેવટે તે આશ્રમમાં પહોંચી જાય છે અને સાવિત્રીને જોઈને તેની આંખમાં હર્ષના આંસુ વહેવા લાગે છે. તેમાં આશાપુરાની કૃપાથી ગદગદ થાય છે અને બીજી બાજુમાં આશાપુરાની ભક્ત એવી સાવિત્રી અને વ્રત ફળિયાની વાત સાંભળીને તેની નણંદો ઠેકડી ઉડાડે છે. તે કહે છે કે વ્રતની વાત ઉપજાવી કાઢેલી છે, વ્રત એ અંધશ્રદ્ધા છે. તેઓ વ્રત કથાની ચોપડીઓ મળવા છતાં વ્રત નથી કરતી. એક નણંદ વ્રત કથાની ચોપડી પસ્તીમાં વેચી નાખે છે અને બીજી નણંદ વ્રત કર્યા વગર જ એક પાડોશીને આપી દે છે.
પરિણામે માતાજીનો કોપ નણંદો ઉપર ઉતરે છે. એક નણંદના પતિનો ગંભીર અકસ્માત થઈ જાય છે અને બીજા નણંદને અંધાપો આવી જાય છે. નાની નણંદને પણ કોઢ નીકળે છે. માતાજીના વ્રતની અને ભક્તોની ઠેકડી ઉડાડનાર તથા વ્રતકથાનો અનાદર કરનાર નણંદો છેવટે માતાજીની અને સાવિત્રીની ક્ષમા માંગી લે છે અને તેઓ પણ નવ મંગળવારનું વ્રત સાચા હૃદયથી કરે છે. પરિણામે તેમના પર થયેલો માતાજીનો ક્રોધ દૂર થાય છે. આંધળી નણંદ દેખતી થાય છે, નાની નણંદનો કોઢ દૂર થાય છે અને મોટી નણંદનો પતિ અકસ્માતથી ઉગરી જાય છે. આમ વ્રત કથાની ઉજવણીના દિવસે આ વ્રત કથાની ઓછીમાં ઓછી 11, 21, 51 કે 101 પુસ્તિકા શ્રદ્ધાળુઓ ભાઈ બહેનને આપી શકાય, જેમાં માં આશાપુરા સાવિત્રીને ફળ્યા તેમ vrat katha કરનાર, સાંભળનાર, વાંચનાર અને વંચાવનાર સૌ કોઈને ફળજો. જય શ્રી માં આશાપુરા. જો તમારે આવી બીજી વ્રત કથાઓ વિશે જાણવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.